Hi friends, good morning.
Good morning.
Have a nice day. Okay, સવારના પોણા સાતનો સમય, રોટલી બનાવી રહી છે. આ બાજુ બીજું શું બનાવ્યું આજે સબ્જીમાં?
ભીંડાનું શાક,
ભીંડાનું શાક. ઓકે, ભીંડાનું શાક બનાવ્યું. અચ્છા, ભીંડાનું શાક, રોટલી.
રોટલી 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 બનાવી દીધી.
પોણા સાતે આટલી વસ્તુ તૈયાર.
ટિફિન બનાવ્યું.
ટિફિન બનાવ્યું. શું બનાવ્યું?
ટિફિન.
ટિફિન બનાવ્યું. ક્યાંનું, શેનું? સ્ટીલનું બનાવ્યું કે તો ટિફિનમાં લઈ જવાની વસ્તુ બનાવી એમ?
સ્ટીલનું નહીં, ટિફિનમાં લઈ જવાની વસ્તુ. હમ
બરાબર, હા હા હા.
ટિફિન.
મિત્રો, તો હવે હું સ્કૂલ જવા નીકળી ગયો છું અને આ તાપી ઉપરનો આ બ્રિજ છે અને મોર્નિંગ તમને બતાવવાનો પ્રયત્ન કરું. કેવું સરસ મજાનું વાતાવરણ છે, જુઓ. સૂરજ દાદા પણ ઉગી રહ્યા છે. અને મિત્રો, હું તમને આજે કોઈ એક સરપ્રાઈઝ જગ્યા બતાવવાનો છું, તો વિડીયોને અંત સુધી અવશ્ય જોજો. ઓકે મિત્રો, તો તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ વરાછાના અશ્વિની કુમાર રોડ ઉપર ત્રણ પાનનું જે મંદિર કહેવાય, ત્રણ પાનના વડનું. ઓકે, તો ત્યાં આવ્યા છીએ, તો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું મિત્રો. ઓકે, આ મંદિરનું મહાત્મ્ય ખૂબ જ છે અને ખાસ કરીને ત્રણ પાનનો જે વડ કહેવાય, એટલે કે આ વડ ઉપર ત્રણ જ પાન આવે છે. જ્યારે ચોથું પાન આવે ત્યારે એક પાન ખરી પડે અને હંમેશા ત્રણ જ પાન રહે છે આ વડ ઉપર. તો જોઈએ આપણે આગળ.
ઓલા ઓલા આખલા પાસે જાઓ ને એટલે માથે હાથ રાખો તો તમને આવવા દીધી. જો ઓલો આખલો જો.
એવું છે, હમણાં છેલ્લે આવું હારું મંદિરનું આવું અત્યારે અત્યારે આવું
હે ના આવું છે
હું આવું એમ.
નહીં, અહીંથી ખેંચાય તો ના જ ખેંચી.
શું કરો છો તમે અહીંયા જઈને?
એ માથે ખાલી હાથ રાખો તો કરી દો.
કઈ નહીં, મારે નહીં તો આવું નજીક એમાં હું
મારે હું આવી આવો કોઈ નો મારે મારવા થોડો રાખી છે.
એવું છે. હા મિત્રો, મુલાકાત કરાવે છે, ગૌશાળા છે.
નહીં નહીં, એ કોઈ નો મારે.
આ તમે બધી ગાયો જુઓ છો.
બોલો પણ નહીં અમારા હીરો અમારા જો
આ મંદિરની અંદર સેવાનું કામ. વાહ ભાઈ વાહ. કાકા, આ તમે જુઓ, હેલ્થ જુઓ. કેટલા વર્ષ હશે આને કાકા?
આ ઓલેલો છે.
હે, બરાબર.
બીજી બીજી ગીર ગીર
તો અબાઉટ વર્ષ ખબર છે? ગિરાણ વર્ષ વર્ષ કેટલા છે ખબર છે?
વરસ તો પાંચ સાત આઠ વર્ષ થઈ ગયા.
બરાબર, અલમસ્ત છે. હા, તો મિત્રો આ પ્રમાણે આ ગાયોનું પણ સંવર્ધન અહીંયા જુઓ, સરસ મજાની રીતના લાલન પાલન થાય છે.
મસ્ત છે ને.
ઓકે, મંદિરમાં આવો તો તમારા પુણ્ય કર્મ કરવા માટે થોડું ઘણું આપતા રહેવું જોઈએ.
હા,
આ સરસ મજાની ગાયો છે.
બસ એ કરવાનું છે.
ઓકે, પાસઠ ગાયો છે એમ ને?
આઠ ગાવું છે, પાંચ આઠ ગાયું છે,
બરાબર, પાસઠ ગાયો છે. આમાં દૂધ આપતી હોય એવી કોઈ?
દૂધ સાત આઠ આપે.
સાત આઠ દૂધ આપે, બાકી બધાની સેવા કરવાની.
બાકી આ બધાને ખવડાવવાનું વાસણાઓને.
બરાબર છે.
આ ગાય જોઈ બે ધોળિયું ગાય પૂરી થઈ ગયું, ઓલી કઈ સારી પૂરી થઈ ગયું, અને મારે બધા ખવારવાનું.
હા, બરાબર છે.
એ દૂધ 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 આપે એમ જ નથી.
ઓકે, તો આ બધું આ જે તમે મેનેજ કરો, આ ઘાસ ને એવું બધું એ ક્યાંથી આવે કાકા?
આ બધા બાપુ મગાવ્યા કરે, દાન દાનમાં આવે, ઓલો પેટીમાં આવે, એમાંથી દાન લીધા કરે.
બરાબર છે, દાન ધર્મ આવે એમાંથી આવે.
કોઈ ગાયનું દૂધ થોડું ઘણું વેચાય.
ઓકે ઓકે મિત્રો, એ ધ્યાન રાખવું જોઈએ કે આવા મંદિરોની અંદર થોડું ઘણું દાન કરીએ તો એ પુણ્યનું જ કામ છે.
હમ હમ
ઓકે મિત્રો,
આ ખાંડ દેવા વાળા હોત છે.
હા,
આ ફોફા માંડવીના આની પેલો ખોળ નાખી અને ગાવોને ખવડાવી.
અચ્છા, બરાબર છે,
એક દાદા દર મહિને પાંચ ગુણ ખોળ આપી દે.
બરાબર.
એ આ ગાવોને ખવડાવવાનું, દૂધણી નહીં પાછું દૂધણી બાપુને ખવડાવે.
અચ્છા, એ પ્રમાણે દાન આવે. ફળ હોય મગફળીનું, આ બધું આવ્યા કરે.
હા,
ઓકે મિત્રો, ચાલો હવે હું તમને મંદિર તરફ લઈ જાઉં. તો હવે મિત્રો આપણે મંદિરમાં એન્ટ્રી લીધી છે અને તમને આ મંદિરની જે લિજેન્ડ છે, દંતકથા છે, એ હું તમને જરા જણાવું કે ચારધામ મંદિર પણ આને કહેવાય છે. ત્રણપાન વડનું હજારો વર્ષોનું પૌરાણિક મહત્ત્વ. જ્યારે કુરુક્ષેત્ર યુદ્ધમાં દાનેશ્વરી રાજા કર્ણ ઘાયલ થઈને પડ્યા ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને રાજા કર્ણની દાનવીરતાની પરીક્ષા લેવા માટે સાધુ રૂપ ધારણ કરીને રાજા કર્ણને કંઈક દાન આપવા કહ્યું. ત્યારે રાજા કર્ણએ એમને પોતાના સોનાના ઘરેણાં આપી દીધા. આ દાનથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. ત્યારે રાજા કર્ણએ વરદાન માગતા કહ્યું કે હું કુંવારી માતાનો પુત્ર છું, ઓકે, તેથી મને કુંવારી ભૂમિ પર અગ્નિદાહ આપજો. ત્યાર પછી શ્રી કૃષ્ણ ભગવાન તથા પાંડવો બધા તીર્થધામ કરીને અહીં આવી રાજા કર્ણના દેહને અહીં અગ્નિદાન આપ્યો. ત્યારે પાંડવોએ શ્રી કૃષ્ણ ભગવાન સમક્ષ કુંવારી ભૂમિ માટે શંકા વ્યક્ત કરતા શ્રી કૃષ્ણ ભગવાને રાજા કર્ણને પ્રગટ કરાવી આકાશવાણીથી ઘોષિત કરીને કેવડાવ્યું કે અશ્વિની અને કુમાર મારા ભાઈ છે અને તાપી મારી બહેન છે અને મને કુંવારી ભૂમિ પર જે અગ્નિદાહ આપવામાં આવ્યું છે, એટલે કે મને જે અગ્નિદાહ આપવામાં આવ્યું છે એ એ ભૂમિ કુંવારી જ છે અને જેમના પર તમે શંકા કરો છો તે આપણા સગા સંબંધી નથી, પરંતુ સાક્ષાત પરમાત્મા છે. ત્યારે પાંડવોએ ભગવાનને કહ્યું કે હે પ્રભુ, અમને તો ખબર પડી ગઈ કે દાનવીર રાજા કર્ણને અહીં અગ્નિદાહ અપાયું છે, પરંતુ આવનાર યુગોને કેવી રીતે ખબર પડશે? તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે અહીં અહીં ત્રણ પાનનો વડ થશે કે જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતિકરૂપી થશે અને જે કોઈ માનવી એની શ્રદ્ધારૂપી માનતા રાખશે તેની ઈચ્છા દાનેશ્વરી રાજા કર્ણના પ્રતાપથી પૂર્ણ થશે. તો આવી છે નાની એવી વાત આ ત્રણ પાનના વડની મિત્રો.
મિત્રો, કદાચ આજના સાયન્સમાં માનતો માનવ કદાચ આ વસ્તુ માને નહીં, પણ ખરેખર અહીંયા એક ચમત્કારથી ઓછું કંઈ નથી. કેમ કે તમે જુઓ છો કે આ જે વડ છે ત્રણ પાનનો, એ પાન તો ત્રણ જ રહે છે, પણ એનું થડ છે અને એની જે જાડાઈ છે એ પણ એટલી મોટી અને ઊંચી થતી નથી. એ શેપની અંદર વર્ષોથી ટકેલો છે. તો આ કંઈ ચમત્કારથી કંઈ ઓછું કહેવાય નહીં. તો અવશ્ય આ મંદિરની મુલાકાત કરજો અને લોકો માનતા પણ રાખે છે પોતાની, અને એ ઈચ્છા પૂરી પણ થાય છે અહીં, અને અહીંયા આવી અને એ એ પ્રમાણે પોતાની માનતા પૂરી કરે છે.
આ ત્રણ પાનના વડનું મહત્ત્વ એ છે કે કરણ તે સૂર્યપુત્ર, અશ્વની કુમાર તે પણ સૂર્યપુત્ર અને તાપ્તી નદી તે પણ સૂર્યપુત્રી છે. ત્રણેય બેન ભાઈનો અહીંયા સમાગમ યાની કે મિલન થાય છે. એની હિસાબે અહીં ત્રણ પાનના વડ તરીકે એ પૂજા છે. અને ત્રણ પાનની અંદર ચોથું પાન આવે છે ત્યારે એક પાન ખરી જાય છે, એટલે ત્રણના ત્રણ પાન રહે છે.
ઓકે ઓકે, આ ત્રણ પાન છે એનો સિમ્બોલ છે.
હા.
ઓકે દર્શક મિત્રો, આ નવું જાણવા મળ્યું આપણને આ મંદિરનું મહાત્મય. Thank you. મિત્રો, ગ્રાઉન્ડની બાજુમાંથી પસાર થતો હતો તો મને એમ થયું કે લાવો, બાળકો cricket રમી રહ્યા છે તો મને રમાડે છે કે નહીં હું જોઉં. તો મારી ઈચ્છા થઈ ગઈ અને હું ગયો તો ખરેખર મને બાળકોએ થોડું રમવા માટે કહ્યું અને જો હું રમી રહ્યો છું cricket. ઓકે, મજા આવી ગઈ. ચાર પાંચ દડા રમ્યો પણ મારું બાળપણ મને યાદ આવી ગયું. તો આ ઉંમરે આ રીતની cricket રમવી એ ખરેખર એક આનંદનો વિષય છે. તો ઓકે મિત્રો, તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? ત્રણ પાનનું જે મંદિર હતું એ તમે પણ મેં તમને બતાવ્યું. થોડી cricket પણ ખેલ્યા આપણે, cricket રમ્યા. ઓકે, તો આ વિડીયોનો આજનો બ્લોગ તમને કેવો મલ્ટીપર્પઝ મજાવાળો લાગ્યો કે ન લાગ્યો? અને હવે હું ઘરે આવી ગયો, લગભગ છ સવા છ થયા. સ્કૂલ છૂટ્યા પછી બધું કામ કરવા ગયો હતો. આ બટાકા પૌવા વાઈફે બનાવ્યા છે અને કોફી છે. તો મજા માણો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કોઈ સારી જગ્યા હોય તો અવશ્ય મને લખીને જણાવજો. હું ત્યાં વિઝિટ કરીશ અને તમને વિડીયોમાં બતાવીશ. ઓકે, મળીએ બીજા વિડીયોમાં. ઓકે, આવતીકાલે. Bye bye.